પૂર્વ કચ્છના સુપ્રસિદ્ધ રામદેવપીરના મેળાની તૈયારીને અપાયો આખરી ઓપ ભચાઉ તાલુકાના બોંધ પાસે આવેલ રામદેવપીરના મંદિરે તારીખ બે મંગળવારે રાત્રિ મેળો અને ત્રણ તારીખ બુધવારે સુદ અગિયારસના દિવસે યોજાશે આ મેળો પરંપરાગત રીતે યોજાતો હોય છે આ મેળાને માણવા મુંબઈ સૌરાષ્ટ્ર કચ્છ સહિત વિવિધ વિસ્તારોથી લોકો મેળાનો આનંદ માણવા શ્રદ્ધાળુઓ આવતા હોય છે તારીખ બે મંગળવારે રાત્રે વીજ પાસરથી દસ કલાકે શુભ શુભમુહૂર્ત નેજા સાથે વાજતે ગાજતે સામૈયા કરી રામદેવપીર પહોંચશે અને રાત્રિ મેળો સંતો મહંતો રાજકીય આગેવાનો અને કચ્છ શ્રીની હાજરીમાં મેળાને દીપ પ્રગટ્ય કરી ખુલ્લો મુકાશે તેવું રામદેવપીર મહંત શ્રી ધીરુબા બાપુએ જણાવ્યું હતું મેળામાં વિવિધ પ્રકારની મનોરંજન રાઇડ્સ ખાણીપીણીના વિવિધ સ્ટોલો અને ભજન મંડળીઓની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે આ મેળામાં સુરક્ષાને ધ્યાને લઈ વિવિધ સ્થળોએ સીસીટીવી કેમેરા લગાવાશે અને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની તથા રાજીવ ગાંધીના અળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રિંગરોડ ભુજ કચ્છ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન

મેન્ટ શુભલગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો